નમસ્તે મિત્રો, આજે આપણે બનાવતા શીખીશું એકદમ અનોખો અને ટેસ્ટી મુખવાસ, જે આપણે કેરીની ગુટલીમાંથી મુખવાસ તૈયાર કરવાનો છે. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે બને છે. કેરીમાંથી આપણે આ રીતે ગોટલા લઈ ધોઈ અને સાફ કરી અને સૂકવી દેવાના છે. સૂકવી દીધા બાદ તેને આ રીતે દસ્તાની મદદથી તેને ફોડી લેશું. તો આ રીતે આખો ફૂટી જાય ત્યારબાદ તેમાંની અંદરથી રહેલી આ ગુટલી કાઢી લેવાની છે. આ ગુટલીની ઉપરની આ રીતની છાલ તેને દૂર કરી અને એકદમ ક્લીન તૈયાર કરી લઈશું. ત્યારબાદ તેને હવે આપણે મનપસંદ શેપમાં કટ કરવાની છે. તો હું અત્યારે આ રીતે કટ કરી રહી છું, તો તમે તમારા મનપસંદ શેપમાં કટ કરી શકો છો. કટ થઈ ગયા બાદ બધી જ ગોટલીને આપણે એક પાણીની અંદર એડ કરવાની છે. તો અહીં મારે લગભગ એક ડીશ જેટલી ગુટલી સમારી અને તૈયાર થઈ છે. આ રીતે બધી જ ગુટલી મારી સમારે અને તૈયાર થઈ ગઈ છે. તો તેને એક વાસણની અંદર બધી ગુટલીને લઈ લેશું અને તેને પાણીમાં ડૂબાડૂબ રહે તે રીતે અડધો કલાક સુધી રાખી મૂકીશું. અડધો કલાક રાખવાથી તેમાંથી તુરાસપણું જે હોય છે તે દૂર થઈ જશે અને એકદમ કાળું પાણી થશે, એટલે કે જે તેનું બધી જ ખરાબી હશે તે પાણીની અંદર આવી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે અડધા કલાક પછી એકદમ કાળું પાણી થયું છે અને તે આપણે દૂર કરી લેવાનું છે. હવે એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકીએ અને તેની અંદર ગુટલીને એડ કરી દઈએ. તો પાણી ગરમ થાય અને તેને આપણે ગુટલીને સાતથી આઠ મિનિટ સુધી ખુલ્લા જ વાસણમાં બાફીશું. આને અહીં આપણે ઢાંકીશું નહીં. આ પ્રોસેસ કર્યા બાદ સાતથી આઠ મિનિટ પછી આ પાણી દૂર કરી અને ગુટલીને આપણે સ્ટ્રેન કરી લેવાની છે. તો આ રીતે પહેલાં એનું પાણી લઈ અને સ્ટ્રેનરમાં ગુટલીને લઈ લેવાની છે. તો આ રીતે તમે ગુટલીને લઈ લીધી, હજી પૂરી ગુટલી બફાણી નથી, તો ફરીથી આ જ વાસણમાં આપણે બીજું પાણી એડ કરીશું. અહીં તમે સોલારનું પાણી ગરમ લઈ શકો છો, કેમકે આ પ્રોસેસ આપણે ત્રણથી ચાર વાર કરવાની છે, એટલે વધારે વાર પાણી ગરમ કરી અને ગેસને આપણે વધારે બાળશું પણ નહીં. સોલારનું ગરમ પાણી લઈ અને મૂકી દઈશું. તો મેં આ રીતે ત્રણથી ચાર વાર પ્રોસેસ કરી અને આપણી ગુટલીને બાફી છે. તો બીજી વાર આ રીતે ગુટલી બાફું છું ત્યારે થોડું મીઠું એડ કરી દઉં છું, જેથી ગોટલીમાં મીઠાનું પ્રમાણ પણ સરસ આવી જશે અને ગુટલી જલ્દીથી બફાઈ જશે. પહેલાં કરતાં તમે જોઈ શકો છો કે પાણીમાં ઘણો ચેન્જ આવ્યો છે. તો આ રીતે તમે પાણી ચેન્જ કરશો તો પાણી પણ તમારું એકદમ વ્યવસ્થિત થઈ જશે અને ગુટલી એકદમ સરસ બફાઈ જશે. આ રીતે કરવાથી ગુટલી એકદમ પોચી જ રહી છે અને ગુટલીમાં જે તુરા તુરાપણું હોય છે તે રહેતું નથી. તો હવે ગુટલી મેં આ રીતે બાફી લીધી, ત્યારબાદ એક પ્લેટમાં આ રીતે તમારે સૂકવી દેવાનું. હવે એક દિવસ તમે પંખા નીચે અથવા તડકામાં સૂકવશો તો ગુટલી સુકાઈ જશે અને સુકાઈ ગયા બાદ પેનની અંદર એક ચમચી ઘી લઈ અને સુકાઈ ગયેલી ગુટલીને આપણે એડ કરી દેવાની છે. બધી જ ગોટલી એડ કર્યા બાદ તેને ચમચાની મદદથી એકદમ સરસ મિક્સ કરી લેવાનું. તમે થોડીવાર પછી જોશો તો ઘી દરેક ગોટલીમાં કોટ થઈ ગયું હશે અને એકદમ સરસ મિક્સ થઈ જશે. થોડી વાર શેકાવા દેવાનું અને ત્યારબાદ તેની ઉપર આપણે સંચળ એડ કરવાનું છે. તમારે એકસાથે બધી ગોટલી આ રીતે એડ ના કરવી હોય તો જે આપણે ગોટલી સૂકવી છે તેને તમે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે તમારે મુખવાસ જોતો હોય ત્યારે તમે થોડી થોડી ગોટલી ઘીમાં શેકી લ્યો તો પણ ચાલે છે. તો હવે મેં સંચળ પાવડર એડ કરી દીધો અને આ રીતે મુખવાસ તૈયાર કરી દીધો છે. એકદમ સરસ તેની સુગંધ આવી ગઈ છે અને એકદમ નવો જ મુખવાસ તૈયાર થઈ ગયો છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો મિત્રો, આ કેરીના ગોટલાની મેં જે મુખવાસની રેસીપી આપી તે તમને કેવી લાગી તેનું મને કોમેન્ટ જરૂર કરો, તેમજ તમે ટ્રાય પણ કરો. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને ફરી આપણે નવા આઈડિયા સાથે એચએમ કિચનમાં મળીશું. Thank you.